ઓ મારો બેટો, આ તો આમ તો થાકે. હા, પણ હજુ મારે હજુ વાસણ બાસણ પડ્યા છે બાકી બધાય. થોડાક અડધા ઘાસવાના ને અડધા બાકી. લાય તારે એ થોડુંક રેડી કરી નાખું વાસણ બાસણ. ઓ મારા પેલા વાહન વાહન પડ્યા છે બાકી. લાય તારે વાહન તો મારે કરવું જ પડશે ને. પાણીની ડોલ બોલ ભરી લઉં અને વાહન ફટાફટ કરીને થાચો તો ખૂબ, પણ હવે કરું છું, આ કરવો તો પડશે જ ને. વાહન વાસણ લે, આ તો ભલે લુગડે બગડે કાંઈ વાંધો નહીં. એ મહેમાનથી વધારે શું છે તાર? લુગડે તો બગડે પણ આ વાહન વાહન તો ધોઈ નાખું. એસા હઠાત હે તો વાહન બાહન તો ધોવા પડે ને. આ તો થોડા ધોવા તો એ ફોન મળે અને આપણને શું ખબર પડે ભાઈ? એ થોડા કેના ઉધી ધોવાનો ભાઈ. હા, આ તો સારું ભાગમાં એને મળે. લાય હવે શાંતિથી બેહું ઘડીક, હવે થાચો છું. લેતો છું અને ઘડીક હવે શાંતિથી બેહું. થાચો થાચો, બેહવા જો તારે શાંતિથી. યા હવે જેને આમ રે ને, હા, હવે શાંતિથી બેહું. ઓહો, કોઈ પાણી પાણી પાવા વાળો મળ્યો હોત તો બરાબર હતું, પણ હવે કોઈ પાણી પાવે તો ઘડીક બેહું ખો પરો. ઓહો, મારો બેટો સારું જેવું બધા બાપડા મહેમાન આવું તના હતા એ પોતપોતાના ઘરે જતા રહ્યા અને આ બધું તો મેળાવડો અસલ થઈ ગયો. અરે આ પાણી ચા લાય લાય લાય, ક્યારનો મંગાય છે? હું થાજી થાજી તો ધડા જેવો છો છું. હે લાય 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 ફટાફટ. શું ધીમે ધીમે હેડે છે?
ઓહો, આ ઉપર કેમ બેઠા હતા? ને બેહો કને.
અલ્યા ઉપર તો આ ભાઈ ઓલા ગોલડા લાયા ને ગોલડા હાસીને બેઠો છું. કોઈનું લાયલો બગડે નહીં. આ તો અસલ તો આ અસલ કરીને બેઠો છું. પેલો પાણી પી લ્યું શાંતિથી.
કેવા બેઠા છે, મજા કરે છે ને? લો ચા. આ કોકના ગાડલા બાડલા લાયા છે ઈ બગાડતા નહીં.
અલ્યા ગાટલા બાટલામાં ના ઢોળવા જું, ભલે કે મારા લુગડા બગડે, બાકી ગાટલા તો ના બગડવા જું. હોય આ મારા લુગડાથી ગાટલા વાલા છે. આ તો પારકા ગાટલા લાયા વાળા ભૈલા લાયેલા છે. આ તો ગોલડા તારે અરે ના બગડવા જેવું હોય, માથે હુઈ તો પણ બગડવા જતો છું.
ન્યાસે ઉતરીને પીવરાય, કોકના બગડી જાય.
આ હરખા કરીને બેઠો છું. તો હવે શાંતિથી હું ચા પીરું, પછી આપણે ઘડીક વાતો કરા કાંક આગળ હો. હવે શાંતિ ચા પી થાચો એટલે.
પીરો બળતા હળતા ને ઓઠે ને વડા દેવા ઓઠ થઈ જશે.
અલ્યા ઓઠે તો તમે ગરમ ગરમ આલો એમ મજા આવે ઓઠ ને તો હોય.
નકે ઓઠ પાળીને કોક ભડકશે કે આ ચમ વડા દેવા કર્યા પરા.
અલ્યા અન તાર ચા ઢાઢી કોઈ દાડો સાકો પીએ છે?
તારે
મને પીરવા છે પેલા મારે સાર થઈ જાય છે મને એમ વાતમ વાતમ તમારી
વડા દેવા કરતા ને ધામ.
વડા દેવા થાશે તો દવા આવે ડોક્ટર. અલ્યા ભાઈ આય બેસ આય બેસ. નારી નારીના મતા, નારી નર નારીના મતા, આ તો સરગા પરમાં થાય છતાં આય બેસ. અને તને વાત કરું, હવે મહેમાન પોતપોતાને હવ ઘરી જતા રહ્યા અને હવે શાંતિથી આપણે બેઠા હતા.
બોલો.
એટલે ગેમ બેમ તને કાંઈ ફાવે છે કઈ?
અમન તો નથી ફાવતી, પણ તમને ફાવતી હોય તમે રમો પરા.
સારો હાલ અમને વિચાર હું તો એ એક આજે ગેમ રમા. તો એટલે આ ગેમ બેમ ચાલુ કરો ને, કાંક રમા બેસ.
એમ ગેમ રમો, ચેટલા ચેટલાની શરત કરવી છે?
આપણે તો એમ કરો.
હા, બોલો.
10 10 ની રાખવી ને કે 100 100 ની રાખવી. 100 100 ની રાખજો તો ખીચડીમાં ને ખીચડીમાં છે ને તેલ ખીચડીમાં, અને તો દીધી તો ખીચડીમાં તેલ અને હું દીધી તો ખીચડી. આપણે બેને જ રમાય, બીજા ના રમડાય. અને આ તો હિયા કાચ થાય, બીજા રમે તો ખાટી જાય.
એવું એમ? એવું એમ?
હા તારે એટલે તો આમને એમ ડબલ ને ડબલ રહી નહીં યાર.
તે પણ ઈ તો તમે ખાટો તો ઈ છે ને અમે ખાટો તો ઈનું ઈ છે. તમા કને છે એવા આમાં કને નથી.
તાર તેમાં કીધું ને મેં એવું.
હા.
એ મો કરું એવી ગેમ છે, મો કરો એવું તારે કરવું કરાઈ બતાવવું પડશે એવું પાછું હોય.
સારું થી કરી બતાવશે.
બરોબર. હવે પાછું એમ એમ ચાલશે ને પાછું ઢોંગ ઢોંગડા તો કરે ના કરે તો પછી મારે વળી ઈયા કાચ થાય ને.
હા. ના ના.
એવું કરી બતાવવું પડે, એવી શરત છે મારા કને.
હા હા, કરી બતાવશે.
એ ગેમ એવી છે, જબરદસ્ત કાઠી છે, કોઈ ના રમે એવી હું રમું છું.
એવું એમ?
તારે તું શું રમે? એટલે કોઈ ના રમે એવું હોય તો મારી તો ખબર નથી.
ઠીબરે જ નથી રમતા ને?
એટલે આ ઠીબરે રમતા હશે.
શીખરા તો વાટમાં ઠીબરો પડ્યો હોય તો રમવા માંડો.
એટલે અત્યારે ટકો છે તળે ઠીબરો તો ક્યાંય છે જ નહીં, માટલો હોય તો ઠીબરો તળે નહીં.
એવું એમ?
તારે હું હેડું એમ તારે હેડી બતાવવાનું, બરાબર ને?
હા. એમ તો મન તો ના ફાવે. આમ તો આમ આમ ફાવશે, એમ ના ફાવે.
આ તો ગેમ, આ ગેમની તો વાતો તો ગેમની તો અલગ અલગ વાતો હોય, તો વળી પાછું એમને એમ કર્યું.
મને તો આમ ફાવે આમ.
એમ એમ
આમ મને તો એમ ફાવતું જ નહીં તાર.
એવું તો ને આ એમ રમવું પડે, આ તો શરત એની છે ને ગેમની તો. એટલે મેં ના કીધું કોઈ નથી રમતો એવો રમો તો તને પહેલે શોખ કરી.
તમે તો અવળ હવળ પગ મેલો, એમ મને ચા ફાવે છે?
એટલે તો આખો મારો મૂડ બગાડી નાખી ગેમનો આખો. એટલે જો આ ફરતી પાછું ચાલુ કરો ગેમ અને તો પાછું હેડ દીધું જોઈ લેજે, આ તો શરત પાકી છે એટલે.
મને તો ફાવશે એમ, હું તો હેડી.
અને આમ ને આમ ક્યાં હેડે વળી વળી પાછી યાર. શું વાત જાય છે વળી.
તને હેડવાનું ચેમ ચેમ?
અરે લાય લાય, ઓલા 100 રૂપિયા દીધી હોય તો લાય, તું ચારની હાલતી નહીં ગોંદર ખાલી ફરતી રડે છે તારે.
લ્યો તાર. હા. હવે ગેમ રમવાનો મારો વારો.
હા તો રમે યો, મારા જેવી કોઈ દાડો કોઈ નહીં. એટલા બધા મહેમાન આયા તો કોઈ અહીંયા કીધું મેં એટલે રમવું જાડો ભાઈ, હાલ હું તૈયાર છું. તો તમે મેં હા હા નતા બેઠા તા કીધું.
તે પણ તમે જેવી ના આવડે.
ના આવડે કોણ મારા જેવી કોઈ એમ રમે? તને ચારે કીધું મેં કીધું મારા જેવી ના રમે તો એનું વળી ઘડી વળી એનું.
હવે તાર હું રમું ગેમ.
હા.
તમાથી જબ્બર તમે ના, તમે શું રમો એવી હું રમું હમણાં ગેમ.
હા તે રમો હતી, હું જોઉં મને આવડે છે કે નહીં.
પણ મને તો આવડશે એવી રમીશ હો. પાછા જો તમાથી ઉપર રમીને તો મને પાછા 200 રૂપિયા આલવા પડશે.
હા અરે બસો શું, તારા માટે તો 300 આલી દઉં મેં રોકડા કેશ, બાકી એ નહીં. ઘડી આ ગેમ છે ગફોડો છે શિખર આ તમારો હારું. હે? આ ગેમ છે ગફોડો છે શિખર.
મને તો આમ આવડી, તમા કરતા અસલ આવડી.
મને તો ગફોડા જેવું લાગી ગયા આ ગેમ તો. તારી તો ગફોડા જેવી.
તો મને તો આમ આવડે છે.
મને અને આપણે મારા જેવી જ ના આવડે, ના કીધું તો વળી એની વાત કરી. અલા, હવે તારા જેવી ગેમ ચાલુ કરો ને હવે. હા.
કાંઈ મારા જેવી આવડી નથી. એક ધોકો આય મેલે ને એક ધોકો આય મેલે.
અલ્યા.
શું તમે ગેમમાં કાંઈ ઢંગે દાયા નથી તમારી ગેમ ઓલે ગેમમાં?
વિકાસ કરી છે ને વળી. લે તો હું હારી ગયો છું.
અમારે એવું ના આવે.
ક્યાં ગયા પૈસા?
લાવો હેડો.
લે વાણિયા તલ તારા ને તારા પાછા તારા હારી ગયા હોય તો.
તો હારી જ જાય ને તાર.
એટલે હેડે ને ભગતની રાતા આપણે આજ પ્રસંગ હતો અહીંયા ને બેબલીનો, તે હું એ નતો જો આજ દાડે મને કેવરાયું હતું કે હાથગણું કરાવવાનું છે, કરતા હું હેડ બે જણા.
હા. હા. તો હાલો ને તો આપણે જાતા ઈ.
દાતા એ દાતા હેડ.
હા.
હાલો હેડ ભગતની હોમે બેઠા બેઠા.
હા, આપણે કઈ બાજુ જવાનું? હા.
હા, વાહન બાહન તો બધું થઈ ગયું છે કમ્પ્લીટ.
હા, હા, રેડી.
આપણે તો ધોયા વાહણે જવાનું છે, કહો તો લાડવા બાડવા હશે કે આમ?
હા, લાડો બાડો હશે તો આપણે ખાઈને જઈશું પછી.
ખાઈને જવરાય ને તારે એમને એમ હવે હાથ ગણું કરવાનું.
હા, તો ભૂખે
આ કોક આ મહેમાન વળે આવેલા છે.
કરવા.
આ તારો, આ તારો, આ તારો.
ઓહો હો હો.
આવો રામ રામ.
એટલે આખા દાડાના આ તારા આવો રામ રામ. અલ્યા તારા આખા દાડાના ભલા આદમી મેં ફોન તમને કર્યા 5, 10, 15, પણ ફોન ઉપર જ તમે ભલા આદમી વેલા જ નહીં.
ચમચી મજા. હા, ફોન પણ કર્યો પણ અમારે થોડીક વસમાં તકર કામ હતું.
કામ હતું?
અલ્યા પણ કામ તો ભલા આદમી કામ હોય, આ પ્રસંગે તો ભલા આદમી પહોંચી જવું પડે ને.
હોય હોય, વાત સાચી, શહેરનો પ્રસંગ હોય
પણ હવે વાત
બેહો બેહો
ત્યારે જવું પડે.
સાચી પણ હવે હા.
શાંતિથી, શાંતિથી બેહો.
હા.
હા.
અને હું તમને પાણે ભાઈ
ના ના, પાણી તો કોઈ પીવું નથી. પાણી તો વિરમભાઈની તરત પૈને આવ્યા હતા, અહીંયા વળી ઓણું હતું આદિ પહેલું તેડવા આવ્યા હતા, અહીંયા વળી ચા પાણી કરીને ખાઈને પછી હમણાં આવ્યા છે.
હા હા હા
લાવ વધારતા હતા અહીંયા હાથ ગણું. તો પ્રસંગ તો રેડી થઈ ગયો ને?
હા હા હા. એટલે આ પરસેંગ પરસેંગ તો તમારી એટલે આ જીવતા માણસની જ ભલા આદમી જરૂર છે ને તારે.
બસ બસ બસ, તારે રેડી થઈ ગયો.
તારે અસલ હા પોતપોતાના મહેમાન ઘરે જતા રહ્યા અને આ બધાના આ વાહન બાહન મેં ધોયા.
હા, તમારા ગામમાં તો શાંતિ છે, દારૂડિયા બારૂડિયા તો નથી, ભગવાન માતાજીની.
ના, અમારા ગામમાં કોઈ દારૂડિયો બારૂડિયો કોઈ મારા ભૈલા જો જોવાય ના અને આપણે તો એક બોલાવો અનેક આવે ભાઈ.
ના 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 ના, ગામ સારું છે તમારું,
અને કોઈ દારૂ નહીં પીતા કોઈ ને સુખ શાંતિ આપણે છે અસલ અસલ કરી દીધું તમારા પ્રતાપે આ બધાને.
તમારું ગામ સારું છે, તમારું ગામ સારું છે.
તારે
ભગવાન માતાજીની દયા છે તમારા ગામમાં,
સારું
હા
અને ગામ બધા હંપીને રહેવા વાળા છે માણસો, બરોબર?
ના ના સારું હો ભાઈ.
એટલે સારું છે તમારા ગામમાં.
ના ત્યાં સુધી તો મહેરબાની છે ભઈલા.
ના ના, સાથ સહકારથી થાય, એક હાથે તાળી ના પડે.
અલ્યા તારે હવે મારાથી એકલાથી થાય એમ તો ભલા આદમી તૈયાર તમે આ દોતા જ તા યાર.
ના ના, ભયાથી
ઈ તો આ ભાઈ બધા આયા મારા, એટલે એનું હારો સાધુ હું તો કોઈ હોય વાર.
ના, ના, અને ભયાથી ઉજળા છે ભલાથી.
અને જે આવે અને આભાર ભાઈ. અને મહેમાને જણાવું છે ભાઈ.
ના ના ના.
મહેમાનનો અઠવાડો ધોવા તો એમાંથી ફોન મળે, અઠવાડા ધોવાથી તો ફાયદો છે ભલા આદમી.
અને કોઈ બી બૈલીનો પ્રસંગ હોય ને તાર મદદરૂપ થાવું, રસોડામાં છે, વાહન ધોરાવામાં છે, એ તો ભાગશાળી કરી કરે.
અલ્યા, એ ભાઈ તમે ભાઈ મારે કાન પકડવો પડશે હો બે, એ વાતમાં તો તમારે મારે બે વાર પકડવો પડશે.
ના, ના.
ખરેખર ભાઈ.
અને તમારું કામ સારું છે, પુણ્યશાળી છે. અને સાથ સહકારમાં બીજું મદદરૂપમાં કોઈ વ્યક્તિ એવો નથી બગાડ કર્યો.
બીજું તો મજા તમારે.
ઓ તલા પેલા મેં કીધું કે મજા દો ને યાર, હવે આ તમારે એવા બેરા શું વાંધો ભાઈ મારે હે?
રેડી રેડી લ્યો.
આપણે તમે તો મજા જ છે ને તારે.
આપણે કામ બામની જરૂર હોય તો કહેજો, આપણે આવશું રા.
પણ એ તો કામ જરૂર છે તો યાર તમને અડધી રાતે બોલાવજો.
આમ શેણ તો કામ કરે ભલા આદમી.
કામ કરે ને.
એટલે શ્યામથી વધારે શું?
સારું લ્યો.
હે?
હવે આ અમારા 100 રૂપિયા લખશું પરા.
અલ્યા ભલા આદમી આ શું કરો છો?
ના ના, પણ લેવા પડે ભલા આદમી.
હે?
હાથ ગણું તો લેવું પડે, પ્રસંગ હોય ગમે પ્રસંગ હોય, હાથ ગણું કરવા જવું પડે ફરજિયાત.
અલ્યા તમારે કેવી હાથી વાત, પણ હાથ ગણું તમે આ હાથ ગણું જ છે ભાઈ.
ના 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 ના.
તારે
લઈ લ્યો હાથ ગણું તો.
આપણે હાલવા પડે.
હાલવા પડે.
હાલવા પડે.
દીકરીનો પ્રસંગ હોય કે ગમે હોય, સંબંધી હોય, એને હાથ ગણું ફરજિયાત કરવું પડે.
ફરજિયાત કરવું પડે.
તમારે કેવી ઈ તો વાત વળી મારે કાન પકડો વળજો એ વાતમાં ભાઈ તમારા.
આપણે હવે ઘરે જાશું, મોડું થાય.
ના, હવે મોડું થાય છે. હવે અમે રજા માગશે.
તો ઘડીક તો બેહો.
ના.
ઘડીક ઘડીક બેહો બેહો કહો.
હા.
ઘડીક બેહો, પછી આપણે વાત કરો તમને ભાઈ.
હવે અમે રજા માગ અને તમારે પ્રસંગ રેડી ઓકે બની ગયો છે, ભગવાન માતાની દયા કરી. અને હવે વળી પ્રસંગ હોય તો યાદ કર દઉં.
હવે તમારે જાવો છે એમ તારે?
હા, હવે.
ભલે ભલે હાલો, હું તમને ના પાવતી મેલવા. ભલે રામ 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 રામ.
રામ રામ.
અને બધાને આરામ આરામ લો ને સુખ શાંતિ કહેજો અને અમારે રામ રામ કહેજો બધાને, તમને ને તમારા ઘરવાળાને ને બધાને ભાઈ હો. અને એ મજા કરો હો. હાલો ભલે તાર. એ રામે રામ ભાઈ.
રામ રામ.